અંકલેશ્વરના ઉમા ભવન ફાટક પાસે કાળમુખી ટ્રકની અડફેટે યુવાનનું મોત, બેફામ વાહન ચાલકો સામે જન આક્રોશ. અંકલેશ્વરના અત્યંત વ્યસ્ત ગણાતા ઉમા ભવન રેલવે ફાટક નજીક આજે સાંજે એક કમકમાટી ભર્યો અને ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક આશાસ્પદ યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે. માતેલા સાંઢની જેમ પૂર ઝડપે દોડતી એક કાળમુખી ટ્રકના ચાલકે બાઇક સવાર નવાગામ કરારવેલના રહીશ અમજદ સુલેમાન ગુરીને જોરદાર ટક્કર મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર, ટ્રક ચાલક એટલી હદે બેફામ ગતિએ વાહન હંકારી રહ્યો હતો કે બાઇક સવાર યુવાનને બચવાની તક પણ ન મળી હતી. અકસ્માત થતાં જ લોહી લુહાણ હાલતમાં પટકાયેલ યુવાનને બચાવવા આસપાસના લોકોના ટોળા ઉમટી પડ્યા અને તેને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ કમનસીબે હોસ્પિટલના ઉંબરે પહોંચતા પહેલા જ યુવાને દમ તોડી દીધો હતો. આ કરુણ ઘટનાને પગલે મૃતક યુવાનના પરિવારમાં માતમ છવાઈ ગયો છે અને સમગ્ર પંથકમાં શોકની લહેર પ્રસરી ગઈ છે. અકસ્માતની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો અને ટ્રાફિક હટાવી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રવાના કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પીક અવર્સ દરમિયાન બનેલી આ ઘટનાને કારણે કલાકો સુધી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેનાથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક રહીશો તંત્ર સામે આક્રોશ ઠાલવતા જણાવી રહ્યા છે કે સાંજના સમયે બેફામ વાહનો હંકારતા ચાલકો પર લગામ કસવામાં પોલીસ અને આરટીઓ નિષ્ફળ નીવડ્યા છે. નિર્દોષ નાગરિકોના લોહીથી રસ્તાઓ રંગાઈ રહ્યા છે, ત્યારે સત્તાધીશો દ્વારા આવા ખૂની વાહન ચાલકો સામે માનવવધનો ગુનો નોંધી કડકમાં કડક દાખલો બેસાડવામાં આવે તેવી લોકમાંગ પ્રબળ બની છે.